શિયાળામાં લોકો અલગ અલગ પરોઠા બનાવતા હોય છે. આજે આપણે બનાવીશું પાલક પરોઠા. એકદમ સરળ રીતે બને છે. તમે ગરમ ગરમ ખાઓ કે ઠંડા ખાઓ, બધું મસ્ત લાગે છે. નમસ્કાર દોસ્તો, Jinal's Kitchenમાં તમારું સ્વાગત છે. તો ચાલો જોઈએ બનાવવાની રીત. પાલક પરોઠા બનાવવા મેં અહીં ચાર વાટકી ઘઉંનો લોટ લીધો છે. એમાં ચાર ચમચી ચણાનો લોટ નાખીશું, ચમચી આખું જીરું નાખીશું, એક ચમચી અજમો હાથથી પીસીને નાખીશું, એક ચમચી લાલ મરચું ખાંડેલું નાખીશું અથવા લાલ મરચું પણ નાખી શકાય. બે ચમચી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખીશું. હવે થોડી સમારેલી કોથમીર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે બેસો ગ્રામ ધોઈને અને સુકાયેલો સમારેલો પાલક લઈશું. થોડો જેમ જેમ લોટ બાંધીશું તેમ તેમ નાખતા રહીશું. હવે આમાં તેલ નાખીશું. બેખીશું બેથી ત્રણ પરી સરસ અને મિક્સ કરીશું. કેમક પાલક અને મીઠું ભેગું થવાથી ભીનાશ આવી જાય છે. હવે બધો પાલક નાખી મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લઈશું. પાણી બહુ ઓછો જોઈશે, જેથી માપે પાણી નાખવું, કેમ કે પાલક અને મીઠાને કારણે લોટ થોડો નરમ થઈ જાય. હવે લોટને આઠથી દસ મિનિટ ઢાંકીને મૂકી દઈશું. હવે ફરીથી આના ઉપર થોડું તેલ નાખી સરસ મસળી ચીકણો કરી લઈશું. હવે આમાંથી આપણે લુઆવા કરીશું. તમારે નાના મોટા જેવા કરવા હોય એવા, અને સૂકા લોટમાં મિક્સ કરી લઈશું. પહેલાં આપણે ચોરસ પરોઠા બનાવીશું. પહેલાં વણી લઈશું, પછી આવી તરીકે તેલ લગાવી વાળી લઈશું. ફરીથી તેલ લગાવીશું અને આવી રીતે વાળી વણી લઈ લઈશું. આનાથી તેનું પણ બહુ મસ્ત બનશે. ફરીથી લોટમાં મિક્સ કરી ચોરસ વણી લઈશું. જો બનાવવાની રીત સારી લાગે તો લાઈક કરો અને
અને કોમેન્ટ કરી જરૂર જણાવશો.
હવે ગરમ લોઠી ઉપર ગરમ ધીમું ફાસ્ટ કરી બંને બાજુ આવી રીતે તેલ નાખી ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લઈશું. આવી રીતે બનાવી જોજો, બહુ જ ટેસ્ટી લાગશે. ચોરસ શેપમાં આપણું પરોઠું તૈયાર છે. હવે આપણે ત્રિકોણ પરોઠું બનાવીશું. હવે સેમ રીતે એને વણી લઈશું. તેલ લગાવીશું, સૂકા લોટમાં મિક્સ કરી અને આવી રીતે વણી લઈશું. તમે આવી જ રીતે ગોઠવાઈ બનાવી શકો છો. આને આપણે અથાણું, કોથમીર ચટણી, ટામેટાની ખાટી મીઠી ચટણી, દહીં અથવા ગળ્યા દૂધ કે ચા સાથે ખાઈ શકો છો. આને તમે છોકરાઓના ટિફિનમાં સવારે, બપોરે અથવા સાંજે પણ ખાઈ શકો છો. મારા વિડીયોને સબસ્ક્રાઇબ, શેર અને લાઇક કરવાનું અને બેલ આઇકોન ટચ કરવાનું ના ભૂલતા, જેથી તમે આવા જ વીડિયો પહેલાં જોવા મળી જાય.